મોકલનાર સહિત અન્ય ત્રણને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. ઓલપાડ પોલીસના પીઆઈ સીઆર જાદવને ખાનગી રાયે બાતમી મળી હતી કે ઓલપાડ તાલુકાના અટોદરા ગામની સીમમાં આવેલા વાઇબ્રન્ટ ઇકો પાર્ક સોસાયટીના મકાન નંબર ત્રણમાં રહેતા સૂર્યપ્રકાશ ઉર્ફે મોનુ અમરનાથ પાંડે તેના મકાનમાં ગાંજાનો જથ્થો મંગાવી તેનું છૂટક વેચાણ કરે છે અને પોતે તથા તેઓના માણસો મારફતે વેચાણ કરતો હતો. જેની બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આરોપી સૂર્યપ્રકાશ ઉર્ફે મોનુ અમરનાથ પાંડેને તેના કબજાના મકાનમાંથી સત્તાવીસ પોઈન્ટ ત્રણસો એંસી કિલોગ્રામ કિંમત રૂપિયા બે લાખ તોતેર હજાર આઠસોના ગાંજાનો જથ્થો ઓલપાડ પોલીસે ઝડપી પાડ્યો હતો અને આરોપીની ઊંડાણપૂર્વક પૂછપરછ હાથ ધરતા આ ગાંજાનો જથ્થો તેને અઝીઝ સલીમ ફકીરને આપી ગયો હોવાનું જણાવ્યું હતું. તેમજ આ અઝીઝ ફકીરે તેના મળતિયા માણસો સાથે મળી મોટા પ્રમાણમાં ગાંજાનો જથ્થો નાની નરોલી ગામે ટાવર ફળિયામાં સંગ્રહ કરી રાખ્યો હોવાની માહિતી આપતા પકડાયેલા આરોપી સૂર્યપ્રકાશ ઉર્ફે મોનુ પાંડેને સાથે રાખી માંગરોળ તાલુકાના નાની નરોલી ગામે ટાવર ફળિયામાંથી આરોપી અઝીઝ સલીમ ઇસ્માઇલ શાહ ફકીર તથા શરીફા બાનુને બાબુભાઈ સુલેમાન શાહને ત્યાં રેડ કરી હતી અને મકાનમાંથી સાતસો બાર પોઈન્ટ નવસો પચાસ કિલોગ્રામ એટલે કે કિંમત એની એકોતેર લાખ ઓગણત્રીસ હજાર પાંચસોના ગાંજાના જથ્થા સાથે પકડી પાડ્યા હતા. આમાં આરોપીઓ પાસેથી કુલ સાતસો ચાળીસ પોઈન્ટ ત્રણસો ત્રીસ કિલોગ્રામ વનસ્પતિજન્ય ગાંજાનો જથ્થો, જેની કિંમત ચુમ્મોતેર લાખ ત્રણ હજાર ત્રણસો તેમજ આરોપી પાસેથી મળી આવેલા મોબાઈલ ફોન નંગ એક કિંમત રૂપિયા પાંચ હજાર મળી કુલ્લે રૂપિયા ચુમ્મોતેર લાખ આઠ હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ કબજે કરી આરોપીઓને ગાંજાનો જથ્થો મંગાવીને પૂરો પાડનાર તેના અન્ય સાગરીતોને વોન્ટેડ જાહેર કર્યા છે.
આ ઈસમની સાથે આ ગાંજો લાવનાર અઝીઝ ફકીર એ આ જથ્થો આપેલ હતો અને અન્ય ઈસમ શરીફા બાનુ બાબુભાઈ સુલેમાન શાહ, જે નાની નરોલી માંગરોળ તાલુકામાં રહે છે, એના ઘરે સર્ચ કરતા સાતસો બાર કિલો નવસો પચાસ ગ્રામ ગાંજો ઝડપવામાં પોલીસને સફળતા મળેલ છે. આમ કુલ સાતસો ચાલીસ કિલો ત્રણસો ત્રીસ ગ્રામ, જેની કિંમત ચુમ્મોતેર લાખ ત્રણ હજાર ત્રણસો જેટલી થવા જાય છે.
પોલીસે ગાંજાના કાળા કારોબાર કરનાર મકાન નંબર ત્રણ ફેઝ છ vibrant eco park society Atodara ગામમાં રહેતા સૂર્યપ્રકાશ ઉર્ફે મોનુ અમરનાથ પાંડે અને અમરોલીના ગણેશપુરા કૃષ્ણાનગર સોસાયટી મકાન નંબર સાતસો પંચાવનમાં રહેતા અઝીઝ સલીમ ઇસ્માઇલ શાહ ફકીર અને માંગરોળના સમુચર ગામ મસ્જિદ ફળિયામાં રહેતા અઝીઝ સલીમ ઇસ્માઇલ શાહ ફકીર અને શરીફા બાનુ અને સુલેમાન શાહની પત્ની, જે નાની નરોલી ગામ માંગરોળ ખાતે ટાવર ફળિયામાં રહે છે અને ઘરકામ કરે છે, તેમજ માલ મોકલનાર અને માલ મંગાવનાર એમ કુલ ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે.